સંજેલી તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવાના છેલ્લા દિવસે પણ ભારે ભીડ જોવા મળી. સંજેલી તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ આજે સંજેલી તાલુકાના ઢાલસીમલ પંચાયતના ઉમેદવાર પારગી અસ્મિતાબેન વિશાલભાઈ ઉમેદવાર પોતાના સરપંચ તરીકે સેવાભાવી સાથે કાર્ય કરવાની પ્રબળ ઈચ્છા વ્યક્ત કરી. ઉમેદવારો સરપંચ તરીકે ફોર્મ ભરવાની પ્રસંગ ગામના અનેક ફળિયાઓમાંથી મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઉમટી પડ્યા. અંદાજે સાતસોથી આઠસોથી વધુ લોકો હાજર રહ્યા અને આ સમગ્ર કાર્યક્રમને લોકશાહીના ઉત્સાહ તરીકે ઉજવણી જોવા મળી. જે રીતે ધારાસભ્ય કે સંસદની ચૂંટણીના જ સમયે જનમેદની જોવા મળે છે, તે જ રીતે જનમેદની ઉપસ્થિત રહી હતી. ગામના ભાઈઓ અને બહેનો, આગેવાનો ભવ્ય રૂપે હાજરી આપી અને પારગી અસ્મિતાબેન વિશાલભાઈને સમર્થન જાહેર કર્યું. ગામના પ્રગતિશીલ વિકાસ માટે જનસામાન્યમાંથી ઉપસેલ નેતૃત્વને સમર્થન મળે તે તસવીર અહીં સ્પષ્ટ જોઈ શકાય છે.
જીતીશું તો વિકાસના કામો કરીશું, સમાજને સાથે લઈને ચાલીશું અને સમાજની સાથે સાથે સંસ્કૃતિ પણ જાળવવાનું ધ્યાન દોરીશું. સરકારની જે તમામ યોજના છે લોકો સુધી પહોંચાડીશું અને તમામ લોકો જરૂરિયાતમંદ જરૂર જણાય ત્યાં અમે પહેલાં પહોંચી જઈશું. અને અમારી જે રાજનીતિ છે યુવા રાજનીતિઓ છે, અમે બધા યુવાઓને એક સાથે લઈને નીકળ્યા છીએ અને અમારી વિચારધારા છે આદિવાસી વિચારધારા છે, સમાજની વિચારધારા છે અને અમને નિશ્ચિતપણે અમને આશા છે કે અમારી યુવા રાજનીતિ સફળ થશે. જય જોહાર.
રિપોર્ટર વિજય ચકપોટ, Bauddhik Bharat, સંજેલી.